નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર બે બે હજાર ચોવીસ વાર ગુરુવાર રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી તો કપાસ નીચો ભાવ અગિયારસો દસથી ઊંચો ભાવ ચૌદસો ને બાણું રૂપિયા, ઘઉં પાંચસો પાંચથી પાંચસો બાસઠ, ઘઉં ટુકડા પાંચસો વીસથી પાંચસો પંચાણું, તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ઓગણીસો ને એકવીસ રૂપિયા, ચણા અગિયારસો અગિયારથી બારસો અગિયાર, અડદ ચૌદસોથી અઢારસો એંસી, મગ તેરસો છન્નુંથી અઢારસો એકોતેર, ચણા સફેદ બે હજારથી અઠ્ઠાવીસો ને પચાસ, મરચાં સોળસો પચાસથી ચાર હજાર રૂપિયા પૂરા, સિંગદાણા પંદરસો એંસીથી સત્તરસો રૂપિયા પૂરા, મગફળી જાડી અગિયારસોથી તેરસો અગિયાર, મગફળી ઝીણી એક હજાર એંસીથી બારસો ઓગણચાલીસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો પંદર, તલી પચીસો પચીસથી એકત્રીસો રૂપિયા પૂરા, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો ચિમ્મોતેર, તલ કાળા અઠ્ઠાવીસો પચાસથી ઓગણત્રીસો ને બાણું. લસણની વાત કરીએ તો ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર ને આઠસો રૂપિયા પૂરા, ધાણા અગિયારસો પચીસથી સત્તરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ છ હજાર બસો રૂપિયા પૂરા, રાઈ અગિયારસો ચાલીસથી તેરસો પચાસ, મેથી નવસો પચાસથી તેરસો ચાલીસ, વટાણા પાંચસો ત્રીસથી ચૌદસો પચીસ, રાયડો આઠસો પંચ્યાસીથી નવસો પચાસ. ડુંગળીની વાત કરીએ તો નેવુંથી બસો ને પચીસ રૂપિયા, કલોંજી એકત્રીસોથી બત્રીસો ને એંસી. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર એકાવનથી ઊંચો ભાવ ચૌદસો ને છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો પચાસથી બારસો એકવીસ, મગફળી જાડી નવસો વીસથી બારસો સિત્તેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકતાલીસ, ચણા એક હજાર એકવીસથી અગિયારસો છોતેર, ઘઉં ટુકડા પાંચસો એકથી છસો સાઠ, ઘઉં લોકવન ચારસો એકવીસથી પાંચસો પંચાણું, અડદ પંદરસોથી ઓગણીસો ને અગિયાર, ધાણા એક હજાર એકથી ચૌદસો એક, સોયાબીન સાતસો એકોતેરથી આઠસો એકસઠ, મરચાં અગિયારસો છન્નુંથી છ હજાર ને એક રૂપિયો. તુવેરની વાત કરીએ તો ચૌદસો એકોતેરથી અઢારસો ને છપ્પન રૂપિયા. લસણની વાત કરીએ તો પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર પાંચસો ને એકાવન રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા. એરંડા એક હજારથી એક હજાર છ્યાસી, હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર એકોતેરથી ઊંચો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો છોતેર, મગફળી જાડી નવસો પચાસથી બારસો એકસાઠ, એરંડા એક હજાર છપ્પનથી અગિયારસો છ, ચણા એક હજારથી અગિયારસો એકોતેર. તુવેરની વાત કરીએ તો સોળસોથી અઢારસો ને છોતેર રૂપિયા, તલ સિત્તાવીસોથી ત્રણ હજાર ને ચાલીસ, ધાણા અગિયારસોથી ચૌદસો અગિયાર, ધાણી બારસોથી એકવીસો ને એકાણું, મગ સોળસોથી બે હજાર ને એકાવન, અડદ પંદરસોથી અઢારસો એક, ઘઉં ચારસો એકવીસથી પાંચસો એક, બાજરો ત્રણસો પચાસથી ત્રણસો એક્યાસી, સોયાબીન આઠસોથી આઠસો છાસઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.